પાટણમાં મહિલા સાથે દુષ્કર્મની ઘટના બની છે. તો પાટણમાં પરિણીત મહિલા સાથે દુષ્કર્મની ઘટના, ભાવેશ ઠક્કર પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. પરિણીત મહિલા ઉપર દુષ્કર્મ કરવાનો ભાવેશ ઠક્કર પર આરોપ લાગ્યો છે. મહિલા પર દુષ્કર્મ આચરવાનો આરોપ લાગતા જ પોલીસે તેની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. તો પાટણ પોલીસમાં ભાવેશ ઠક્કર અને રાહુલ ઠક્કર સામે ફરિયાદ નોંધાઈ છે. ભાવેશે મહિલાને ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હોવાનો ખુલાસો થયો છે. તો મહિલાને બ્લેકમેલ કરી એકવીસ લાખ રૂપિયા પડાવી લીધા હોવાનું પણ ખુલ્યું છે. પાટણમાં પરિણીત મહિલા સાથે દુષ્કર્મની ફરિયાદ, ભાવેશ ઠક્કર પર મહિલા પર દુષ્કર્મ આચરવાનો આરોપ લાગ્યો છે. તો બીજી તરફ મહિલાને બ્લેકમેલ કરી એકવીસ લાખ રૂપિયા પણ પડાવ્યા હોવાનો આરોપ લાગ્યો છે. ભાવેશ ઠક્કર અને રાહુલ ઠક્કર સામે ફરિયાદ નોંધાઈ છે.